કચ્છ જિલ્લામાં આઠ થી નવ જગ્યાએ ટોલના નામે લૂંટ થઈ રહી છે વધારામાં સાંસદમાં નીતિન ગડકરીએ આપેલા નિવેદનની વિપરીત સાહીઠ કિલોમીટરની અંદર અનેક જગ્યાએ ટોલ વસૂલ કરવામાં આવે છે આવનારા દિવસોમાં કચ્છ જિલ્લામાં બાર જગ્યાએ ટોલ વસૂલવામાં આવશે તો આપ જ વિચારીજો

આ નો જે મકરજાર છે આખા ભારતમાં ફેલાયેલો છે અને ટોલ માધ્યમથી કઈ રીતે લૂંટ થઈ રહી છે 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 એની આપણે આજે વાત આ જે ટોલ બૂથ બનેલો બનેલો વર્ષ નવસો ને એકતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે બનેલો છે પરંતુ આ ટોલ બુથ દર વર્ષની આવક દોઢસો કરોડ રૂપિયા સરકારને ને છે એટલે જે ટોલ વસૂલતી એજન્સી છે એ દોઢસો કરોડ રૂપિયા દર વર્ષે સરકારને આપે છે ટોલ લેવા માટે એનો મતલબ એ છે કે સાત વર્ષમાં જે આ ટોલ બનેલો છે એનો તમામ વસૂલ થઈ છે તેમ છતાં આજે વસૂલવામાં આવે છે જેમ મેં તમને કહ્યું કે જે જગ્યાએ ટોલ વસૂલવાનો હોય એની લાગત પૂરી થઈ જાય ત્યારબાદ માત્ર એનો મેન્ટેનન્સ નો ટોલ લેવામાં આવે એટલે કે આ જગ્યાએ જે ટોલ લેવામાં આવે છે એનો માત્ર ત્રીસઠ ટકા ટોલ લેવામાં આવવો જોઈએ એટલે કે પચીસ રૂપિયા થી ત્રીસ રૂપિયાની આસપાસ આનો ટોલ હોવો જોઈએ સાડા સાતસો રૂપિયા સુધીનો ટોલ લાગી રહ્યો છે એટલે તમે વિચારો કે એ જે ટ્રકો ને પણ ટોલ લાગે છે એ અંતે ઉપભોક્તા ઉપર એટલે મારા અને તમારા ઉપર ટોલ લાગે છે એટલે તમે વિચારો કે કઈ રીતે આ ટોલ નામે લૂટ થઈ રહી છે બીજો પ્રશ્ન એ છે કે આ ટોલ જે ટોલ બનેલો છે એ છે કે ત્યાં આખા કચ્છમાંથી જે વાહનો જાય છે તેને ટોલ લાગે છે પરંતુ આ આખે આખા ટોલનો ઉપયોગ કંડલાથી નીકળતા અને ગાંધીધામથી નીકળતા વાહનો જ કરે છે

પરંતુ એ વાતો કિલોમીટર દૂર છે એ બીજો ટોલ ચાલુ છે અને જો આ જગ્યાથી રાજસ્થાન તરફ જઈએ તો આગળ પ્લાસવાની નજીક એક ટોલ બુથ છે ત્યાં કને પણ ટોલ ચાલુ છે એટલે એ પણ અંદાજીત અડતાલીસ થી પચાસ કિલોમીટર થાય છે તેમ છતાં આ પચાસ સાહીઠ કિલોમીટર મંત્રી છે એને સંસદમાં આપેલા જે નિવેદન છે એની કોઈ જ વેલ્યુ નથી એ સ્પષ્ટ જણાય છે આ વધારામાં જ્યાં ટોલ બૂથ હોય ત્યાં ઘણી બધી સુવિધાઓ પણ આપવાની હોય છે જેમ કે આ જગ્યાએ ક્રેનો હોવી જોઈએ મેડિકલની સુવિધાઓ હોવી જોઈએ પરંતુ ક્યાંય પણ એવું દેખાતું નથી હા કાગળ પર તો કદાચ શૌચાલયની વ્યવસ્થા જોઈ ત્યારે એ બિલકુલ બિસ્માર હતી અને જંગલ જેવી હાલત હતી એટલે ટોલના નામે પૈસા તો લેવામાં આવે છે પરંતુ ટોલના નામે જે આપણે સગવડો મળવી જોઈએ સગવડો અહીં નથી મળતી તે પણ હકીકત છે

એટલે તમે વિચારો કે એક ફાસ્ટેગમાં મિનિમમ બસો રૂપિયા બેલેન્સ હોવો જોઈએ તો આખા ભારતમાં કેટલાય વાહનો ચાલતા હશે અને એ વાહનોની બસો બસો રૂપિયા પ્રમાણે ગણતરી કરીએ તો અબજો રૂપિયા સરકાર પાસે એડવાન્સમાં છે એ તો માત્ર મિનિમમ બેલેન્સ છે તમે તમારા વાહનમાં જયારે પૈસા એ ફાસ્ટટેગમાં ભરતા હો એટલે એવું તો હોય નહીં કે તમે પચાસ સો રૂપિયા ભરો પાંચસો હજાર રૂપિયા તમે એનામાં પ્રીપેડ હોય છે આ જગ્યા એ જીરો કચ્છ જિલ્લો એ ભારતનો સૌથી મોટો જિલ્લો છે એ આપણે માનીએ છીએ પરંતુ કચ્છ જિલ્લામાં આજની તારીખમાં આઠ થી નવ જગ્યાએ ટોલ લઈ રહ્યા છે એ વિવિધ જગ્યાએ એ ટોલના નામે તો લૂંટ થાય છે પરંતુ એ ટોલના રસ્તાઓ છે તેની પણ ફરિયાદો હોવા છતાં એ રસ્તાઓ સુધરતા નથી અને આપણે ખરાબ રસ્તાઓના ટોલ આપીએ છીએ આવનારા દિવસોમાં ત્રણ જગ્યાએ વધારે ટોલ ચાલુ થશે એટલે એક જ કચ્છ જિલ્લામાં અગિયાર થી બાર જગ્યાએ રસ્તા ઉપર વાહનો ચાલશે તેનું ટોલ લાગશે એ હકીકત છે એટલે એના પછી કચ્છ જિલ્લામાં તમે કોઈ પણ નેશનલ હાઈવે કે સ્ટેટ વાઇઝ હાઈવે ઉપર જશો દરેકે દરેક જગ્યાએ તમને ટોલ લાગશે અને એ ટોલ તમારા વાહન ને લાગ્યા જ કરશે એટલે તમે ક્યાંય પણ જાઓ તમારે ટોલ ભરવાનો તમે તમારું વાહન જો છો ત્યારે સૌથી પહેલે જીએસટી આપતા હો છો રોડ ટેક્સ આપો છો સેસ આપો છો એના બાદ ટોલ ટેક્સ આપો છો એટલે તમે વાહન લો એટલે તમારે જ બધા પૈસા ભરવાના છે અને આ જ રીતે ટોલના નામે લૂંટાવવાનો છે એ પણ કરવું સત્ય છે

અને ટોલ દેવા છતાં પણ એની જે વ્યવસ્થાઓ અને સુવિધાઓ મળવી જોઈએ તે સુવિધાઓ નથી મળી રહી નમસ્કાર સમય સંદેશ ન્યુઝ માંથી હું રાવ તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર નમસ્કાર